નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશ આઠ લોકોના જીવતા સળગાવ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં સ્થિતિ સતત વણસી રહી છે. તો મિત્રો, જણાવી દઈએ કે દરેક જગ્યાએ હિંસા થઈ રહી છે. આ દરમિયાન હથિયાર સાથે પ્રદર્શનકારીઓએ શેરપુર જેલ પર હુમલો કર્યો અને પાંચસો કેદીઓને ભાગી ગયા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ડેલી સ્ટાર અખબારના અનુસાર સત્યાવીસ જિલ્લાઓમાં હિન્દુ ઘરો અને સંસ્થાઓ પર હુમલો થઈ રહ્યા છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ક્રિકેટર લિટન દાસના ઘરને પણ આગ લગાડવામાં આવી છે. તો મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે આ સિવાય એક હોટલમાં પણ આગ લગાડવામાં આવી છે. જો કે મિત્રો, જેમાં આઠ લોકોને જીવતા સળગી ગયા છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.